મંગલ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાયસ્તનોહરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમો નમઃ. હરિ ઓમ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ દક્ષિણાં ચ પદે પદે. સંધ્યા આરતિકા જય જય સીતારામ સીતારામ. જેને ભરોસો હોય એને કરવું પડે નહીં બીજું કાંઈ. પરમાત્મા એને પ્રાપ્ત થઈ જાય છે. આ કળિયુગમાં તો પરીક્ષિત મહારાજ જ્યારે કળિયુગને મારવા તૈયાર થયા ત્યારે કળિયુગે કહ્યું હતું કે મારા યુગમાં ભગવાન મેળવા એકદમ સહેલા છે. ત્રણ યુગમાં બહુ કઠિન હતા, સતયુગ, ત્રેતા, દ્વાપર. પણ જ્યારે મારો યુગ આવશે કલયુગ, ત્યારે કળિયુગની અંદર આ કળિયુગનો માણસ ખાલી ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રીએ એટલી વાર પણ જો ભજન કરશે તો એની ઘરે રામ આવશે, આવશે ને ખાલી ગાયના શિંગડા ઉપર રાઈનો દાણો રીએ એટલી વાર.
આવશે.
પણ આપણને ટાઈમ છે ખરો? સવારમાં ઉઠીએ છીએ, સરસ મજાના તૈયાર થઈ જઈએ છીએ, નાસ્તો કરવાનો ટાઈમ મળી જાય છે, બાર વાગે ભોજનનો ટાઈમ, બે વાગે નીંદર કરવાનો ટાઈમ, ચાર વાગે નાસ્તા ગલી સમજી જાઓ, સાંજે સાત વાગે જેવી મંદિરમાં ઝાલર વાગે તરત કહેશે હાલો વારું ટાણું થયું. ભલા માણા આ કાંઈ વારુના અલારામ છે કે વાગે ને આપણે વાળું ભેળા થાય? પણ આપણને ટકોર કરે છે કે હાંજ પડી તોય તમે મંદિરના પગથિયા ચડ્યા.
નથી.
મંદિર છે ને આપણા ગામની શોભા છે. અને વારે વારે કથામાં કહું કે તમે ચાર ધામની જાત્રા કરો, અડસઠ તીર્થની જાત્રા કરો, પણ એના કરતા પણ સૌથી મોટું કોઈ તીર્થ હોય તો એ છે આપણા ગામના આવા મંદિરો. બાપા, આપણા ગામના મંદિર છે ને અહીંયા બધુંય છે.
વાહ.
અડસઠ તીર્થ, ચાર ધામ, આમાંથી ઘણા ઘણા લોકો રોજ મંદિરે જાય છે. જોરદાર તાલી જે રોજ જતા હોય એના માટે. અને ન જતા હોય ને તો ચાલુ કરજો. પણ ઘણા ઘણા જાય છે કંઈક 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 વાર પરબ હોય તેથી જાય. હમણાં બેસતું વરસ આવશે તેથી સમજી જાઓ.
કઈ ખારા વાર હોય તેથી આવે, અને કાં તો કંઈક દુઃખ પડે તેથી, મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને. બાકી સુખમાં આપણે કઈ હાલો મંદિરે, હાલો સત્સંગમાં, હાલો ધૂનમાં, અમારે ક્યાં ટાઈમ હતો? અને દુઃખ પડે એટલે પછી ભગવાન ટાઈમ સિવાય કંઈ રાખે નહીં. એટલે એના કરતાં સારો સમય હોય તો આપ સૌને મારી સાધુ તરીકે પ્રાર્થના છે કે નિત્ય મંદિરે જવાની ટેવ પાડો, અને જે રોજ મંદિરે જાય એને ક્યારેય કોઈ જાતનો વાંધો આવતો, પરમાત્મા એની મનોકામના પૂર્ણ કરે છે. તો આપણા સૌની જીવનની અંદર રામચરિત માનસ, રામ કથા શશી કિરણ સમાના, સંત ચકોર કરહી જહી પાના, રામાયણ સુર તરુ કી છાયા, દુઃખ ભયે દૂરી નિકટ જોવાય. રામચરિત માનસની ચોપાઈઓ છે ને એ આપણા માટે મંત્ર સમાન છે. એક એક ચોપાઈઓ મંત્ર સમાન છે. એકવાર એક દીકરી એના પિતાજી એને પૈસા વાપરવા આપે છે, એટલે એ દીકરી પૈસાને શું કરે? રામચરિત માનસના પાને પાને રાખી દે. જેવા એ પિતાજી પૈસા આપે એટલે એ દીકરી રામાયણના પાને પાને પૈસા રાખે. એના પિતાજીએ કીધું, બેટા આપણા ઘરમાં કબાટ છે, લોકર છે, સારામાં સારું તાળું છે, તો તું આ પૈસા એમાં રાખ, તિજોરીમાં રાખ, રામચરિત માનસના પાને પાને કેમ રાખસ? તેથી સાંભળજો આપણી ભારતની દીકરીનો જવાબ કે સાંભળો પિતાજી, તમે કહો છો કે લોકરમાં રાખું, તાળામાં રાખું, તિજોરીમાં રાખું, પણ કોક દીક આપણા ઘરમાં ચોર આવશે ને તો એ પેલા અહીંયા નજર કરશે. ચોર જો ચોરી કરવા આવે તો તિજોરી ખોલે, કબાટ ખોલે, લોકર ખોલે, પણ એ ચોર કોઈ દી રામાયણ ખોલે નહીં. અને જો રામાયણ ખોલે તો એ કોઈ દી જિંદગીમાં ચોરી કરે. એટલે આમાં સમજી જાઉં હું શું કહેવા માંગુ છું કે એકવાર જો રામચરિત માનસની એક ચોપાઈ જો આપણા જીવનમાં ઉતરી જાય તો ભવસાગરથી કવન સુકાજ કઠિન જગમાહી, જો નહીં હોય તાત તુમ પાહી. એવી રામચરિત માનસ દુર્લભ ચોપાઈઓ છે. પણ જે જાગી ગયા છે એને ખ્યાલ છે કે આ જીવન આપણા માટે કેટલું અનમોલ છે. તમે કહેશો કે અમે જાગીને આવ્યા છે, પણ આપણે હકીકતમાં જાગ્યા છીએ ખરા? આપણે જન્મમાં છીએ ખરા, પણ હકીકતમાં આપણો જન્મ થયો છે ખરો? એકવાર એક સાધુ ભિક્ષા લેવા ગયા છે ઘરે. સાંભળજો, બહુ નાની વાત, કારણ કે સમયનો અભાવ છે, થોડીક બે પાંચ મિનિટમાં જ મારી વાત પૂરી કરીશ. સાધુ એક જગ્યાએ ભિક્ષા લેવા ગયા અને એક દીકરીને કહ્યું, મને ભિક્ષા આપો. અને દીકરી જ્યારે ભિક્ષા આપે ત્યારે સાધુ પૂછે છે કે બેટા તે મને ભિક્ષા આપી, મને એ તો કે તું શું ખાય છે? એટલે સાંભળજો એ દીકરીનો જવાબ કે ખાય વાસી રહી અપવાસી. શું કીધું? ખાય વાસી રહી અપવાસી. વાહ બેટા, બહુ સરસ જવાબ. હવે એ કે તારી ઉંમર કેવડી? આટલું બધું જવાબ તે આપ્યો, ઉંમર. દીકરી વિચાર કરીને કીધું, બાપુ પાંચ વર્ષ, ઓનલી ફાઈવ યર્સ ઓલ્ડ, પાંચ વર્ષની જાઉં. અને તેથી બાપુએ પ્રશ્ન કર્યો, બેટા તું પાંચ વર્ષની, સાસુમાની ઉંમર કેવડી? દીકરીએ લાંબો વિચાર કરીને કીધું, બાપુ મારા સાસુની જો ઉંમર પૂછતા હોય ને તો માત્ર ને માત્ર બે વર્ષના છે.
હા, હું બે વર્ષની છે, હું પાંચ વર્ષની. અચ્છા, તો તમારા સસરાની ઉંમર? દીકરીએ વિચાર કરીને કીધું કે જો ઉંમર કહેતા હોય તો હજી સસરાનો પહેલો જન્મદી આવ્યો નથી,
નથી.
હજી સસરા ખાલી છ મહિનાના છે ને પારણિયામાં છ મહિનાના છે, ઓનલી સિક્સ મંથ.
ઓઢે છે.
અને આપણા ભજનોમાં પણ આ લખેલું છે ને, વાણી રે વાણી મારા ગુરુજીની વાણી, સસરો પારણિયામાં ને વહુજી જોડે છે.
ગુરુજી
બધી વાણી માર્મિક ટકોર છે. તો એ કે છે મારા સસરા છ મહિનાના. પછી કે તારા પતિ? દીકરીની આંખમાં આંસુ આવ્યા કે તમે પતિની ઉંમર પૂછતા હોય તો હું તો એટલું કહું કે પતિનો હજી જન્મ થયો નથી પણ તૈયારીયું છે, હજી જન્મ જ નથી થયો. આટલું કીધું એ બાપુ જતા રહ્યા. પણ હવે સાસુએ સાંભળ્યું અને પછી જે ઘરમાં વાત ઉપડી, સમજી જાઓ બાપુ આમ ને અહીંયા જે ધબડાટી ઉપડી, વહુને કીધું કે બેટા શું બોલી તું, તને મગજ ઠેકાણે છે કે નહીં, આવો જવાબ? અને ત્યારે વહુએ કીધું કે મેં બધું સાચું કીધું, પણ અજ્ઞાનીના ઓરતા કરાય, પૂરા મળે તો રાવું આમાં રેડીએ, બાકી અધૂરાને ન કરાય દિલડાની.
નહીં. વાહ.
વહુએ કીધું બધું સાચું કીધું. કે ચોખવટ કર, એ કે આખું કર સાગમ પ્યાલો, એ મંદિરે બાપુ છે ત્યાં, અહીંયા ચાલો બાપુ આગળ જવાબ મળી જશે. અને તેથી બધા આવ્યા આખું ઘર અને કે છે ઓલા બાપુને ઉતારો, મેળી ઉપર છે ને બાપુને નીચે ઉતાર્યા. બોલો આપ શું મારું કામ છે? બાપુ આખી મામલો જાણી ગયા કઈ વાત લઈને આવ્યા છે. કે વાત એ છે બાપુ, તમે મારી ઘરે આવ્યા ને અમારી દીકરીને જે તમે પ્રશ્ન કર્યા, જે જવાબ આપ્યા, આવું કેમ બોલી? સાધુએ કીધું એમાં એને કાંઈ ખોટું કીધું, પણ તોરલ કે સાયર ઉમટા રતન તણાતા જાય તો કર્મહીણા માનવી એની સંખલે મોઢું ભરાય.
નથી.
એને બરોબર કીધું છે, પણ કે ચોખવટ કરો. અને તેથી દીકરીએ છે ને હવે ચોખવટ કરી, સાંભળો હવે હું તમને જવાબ આપું. સાસુ સસરા અને પતિદેવ તમે સાંભળો, ચોખવટ એ છે. મેં એમ કીધું ખાય વાસી રયપવાસી, એનો જવાબ એ હતો કે આપણા ઓલા જન્મના કર્મ કંઈક સારા હતા ને એટલે એનું આ ભવમાં આપણે વાસી ખાય છે. પણ આ જન્મમાં જો કોઈ સારા કામ નહીં કરી તો આવતો જન્મ અપવાસ કરવો એટલે સમજી જાઓ બધા.
પડશે.
અત્યારે જો સુખી હોય તો એનું કારણ એ છે કે આપણું કાંઈક વાવેલું પડેલું છે એટલે આપણે સુખી જઈ. પણ જો આ જન્મમાં સારા કામ નહીં કરી તો પછી સમજી જાઓ, પછી ખાસો જમના માર પેટ ભરીને તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, એટલે જાગવાની જરૂર છે. પછી કે તારી ઉંમર? કે બાપુ આમ તો ઉંમર એકવી વર્ષની છે, પણ પાંચ વર્ષથી મને આવા કોઈ સંત મળ્યા, આવા કોઈ ગુરુ મળ્યા અને મારા કાન ફૂંક્યા ને, અને પાંચ વર્ષથી મને ભક્તિનો માર્ગ બતાવ્યો ને, એટલે મારી ઉંમર પાંચ વર્ષની છે બાપુ. પાંચ વર્ષ એટલે જ ગુરુ મળ્યા એટલે. પછી કે સાસુ, કે સાસુને ભગવાનને હો ગૌની શેઠી, નો મંદિરે જાય, નો માળા કરે, નો કથામાં આવે, ઈ ભલાનો ઓટો ભલો, સમજી જાઓ.
બસ આખા ગામની ખબર હોય પણ ભગવાનની કાંઈ ખબર હોય એટલે કે ભગવાનનું નામ કોઈ દી લે નહીં.
નહીં.
પણ હું કથામાં જાઉં એટલે પછી ભેગા ભેગા મારા ભેગા આવવા માંડ્યા. માળા કરું તો પડખે પડખે બેસે, હું મંદિરે જાઉં તો ભેગા ભેગા આવે, કીર્તનમાં જાઉં તો ભેગા ભેગા આવે. એટલે લગ્ન થયા અને હું આવી એટલે બે વર્ષથી સાસુ પાટે ચડ્યા, એટલે બે વર્ષના સમજી જા, પાટે બે વર્ષ ચડ્યા એટલે બે વર્ષના.
બે
પછી કે સસરા, કે સસરા કોઈ દી ભગવાનનું નામ લે કોઈ દી ભગવાન આરે કોઈ વાત જ નહીં.
નહીં.
પણ આ તો હું ભજન કરું, સાસુ ભજન કરે, એટલે બાપાને એમ થયું કે ભજન તો કરાય હો. એટલે બાપાએ છે ને ઘરમાં ને ઘરમાં ચાલુ કર્યું, કોઈ જોવે નહીં એમ સાનું માનું સમજી જાઓ, સાનું માનું રૂમ બંધ કરીને ઘરમાં ને ઘરમાં ભજન કરે. એટલે એ છ મહિનાના સાનું માનું ભજન કરે એટલે છ મહિનાના. પછી કે તારા પતિ, કે પતિની વાત સાંભળો બાપુ, તમે કહો છો કે મારા પતિની ઉંમર, પણ હું તો એમ કહું કે તમે મારા પતિને જે વાત કરી, હું એને રોજ કહેતી મંદિરે હાલો, આપણા ગામના મંદિરે ચાલો, કથામાં ચાલો, સંતોના દર્શન કરો. એટલે એમ કે કે મારે ક્યાંય આવવું ન, મંદિરે જાય નો ભગવાનના દર્શન કરે.
નથી.
એટલે એનો જન્મ નતો થયો, પણ જિંદગીમાં પહેલી વાર મારા પતિદેવે આ મંદિરમાં પગ દીધો એટલે એનો જન્મ આજે થઈ ગયો છે બાપા, આજે એનો જન્મ થઈ ગયો છે. હું તો આ ચાલી ભરવાને પાણી મારા ગુરુજી બોલાવે છે, એટલે જન્મ આજે થયો છે. એટલે અહીંયા બેઠેલા જરાક સરવાળો માંડી લેજો કે ઉંમર કેવડી છે. જરાક તમારી જિંદગીનો સરવાળો તો માંડજો કે આપણે જૈનમાં છે પણ કેવડી ઉંમર છે. કાંઈક ઉંમર હોય તો સારું, પણ પેલા બેનના પતિ જેવું હોય એનું શું કરવું? આવ્યા છે પણ જૈનમાં નથી એનું શું કરવું બાપા? તો માતાઓ બહેનો ભાઈઓ વડીલો, ભગવાન રાઘવેન્દ્ર સરકારની સૌ ઉપર કૃપા કરે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે અત્રે જે તમે અહીંયા અમને આમંત્રણ આપ્યું અને જે વાણીને પવિત્ર કરવાનો અવસર આપ્યો એ બદલ સૌ ખૂબ ખૂબ આભાર અને મારી વાણીને વિરામ આપું છું ભાવ અને પ્રેમ સાથે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય સિયા જય સિયા.
નીલાંબુજ શ્યામલ કોમલાંગમ સીતા સમારો પિતવામ ભાગમ પાણો મહાશાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ.
પ્રણવ પવન કુમાર ખલબલ પાવક જ્ઞાન ધન, જાસુ હૃદય આગાર, બસ હી રામ શર ચાપ ધર. ધ્યાનમૂલમ ગુરુર્મૂર્તિ, પૂજામૂલમ ગુરુપદ, મંત્રમૂલમ ગુરુર્વાક્યમ, મોક્ષમૂલમ ગુરુકૃપા. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણ નમો. બોલીએ શ્રી રામચંદ્ર ભગવાન, પવન પુત્ર હનુમાનજી મહારાજ, જગતગુરુ રામાનંદાચાર્ય ભગવાન કી, જગતગુરુ કુબાજી મહારાજની, શ્રી રઘુનાથજી ભગવાન કી, જગતગુરુ વાસુદેવાચાર્ય મહારાજ, ભાવેશ્વરી માતની, શ્રી કમળા માતની, શ્રી રામબાઈ માત, સત્ય સનાતન ધર્મ. બોલો ભાઈ સબ સંતન, अपने अपने ગુરુ મહારાજ, अपने अपने માતા પિતા. હરિ ઓમ નમઃ પાર્વતી પતિ હર. જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રામ શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ? બોલો શ્રી રામ જય રામ જય જય રામ. બે હાથ ઊંચા તાલી પાડી બધા બોલો શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય. સબ ગાઈએ પ્યાર સે. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. મંગલ ભવનય મંગલ હારી, દ્રવ ઉષુ દશરથ યજીર વિહારી. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. બોલો રામચંદ્ર ભગવાન કી જય હો. જગતની અંદર આપણે સૌ જાણીએ છીએ કે જેનો જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત હોય છે. આપણે જન્મદિવસ તો બહુ ધામે ધૂમે ઉજવતા હોઈએ છીએ. આપણને જન્મદિવસનો કેટલો ઉત્સાહ હોય છે કે મારો જન્મદિવસ છે. બર્થ ડેટની આપને ખૂબ કિંમત હોય, લોકો આપણને વિશ કરે તો બહુ રાજી થાય કે આને મને મેસેજ કર્યો છે, મને ફોન કર્યો છે. જન્મતિથિ આપણને બધાને ખ્યાલ છે, પણ હું શું કહેવા માગું છું એ તમે સમજી ગયા છો કે મૃત્યુ કઈ તારીખે છે એ કોઈ જાણી શકતું, એ કોઈને ખબર નથી. આ એવા ડેટ આપણી કન્ફર્મ છે કે આ તારીખે આપણો જન્મ છે, પણ રિટર્ન ટિકિટ કોઈને ખબર, એટલે એ ભગવાને સરપ્રાઈઝ રાખી છે કે તને ખબર નથી. જગતમાં બધું મળી જાય પણ આ ખ્યાલ ના આવે. તો આજે ભગવાન રામજીના સાનિધ્યમાં જ્યારે મારે આવવાનું થયું હોય ત્યારે રાઘવેન્દ્ર સરકાર રામ દરબારના ચરણોમાં મારા સૌથી પ્રથમ પ્રણામ છે. આ આત્મા કેટલા ભાગ્યશાળી હશે આ પરિવારમાંથી જેને વિદાય લીધી છે. અમારે નિમાવત પરિવાર, પૂજ્ય કાલિદાસ બાપુ, પૂજ્ય રમાબા, એમના ચરણોમાં મારા પ્રણામ. નિમાવત પરિવારને મારા પ્રણામ. એકવાર જોરદાર તાલી આપ સાધુ સમાજ બધા માટે.
કારણ કે આમાંથી હું કેનું નામ બોલું ને કેનું ન બોલું. સિયા રામ મય સબ જગ જાની, કરહું પ્રણામ જોરી જુગ પાની. આપ સૌ જે અહીંયા ઉપસ્થિત થયેલા છો બધાને મારા જય સિયારામ. અને હમણાં જ જેની અમૃતમય વાણી એમ થાય કે સાંભળતા જ રહીએ, જેમની વાણી આપણને સૌને જગાડવાનું એક કાર્ય કર્યું છે. અને સાધુનું કાર્ય જ છે જગાડવું. આપણે સાધુ જગાડવાનું કાર્ય કરીએ છીએ. સૌથી પહેલા આરતી થાય આપણા મંદિરની અંદર, વહેલી સવારે આરતી થાય એટલે લોકો જાગી જાય, ગામ જાગી જાય કે ચાલો રામજી મંદિરમાં આરતી થઈ ગઈ, જાગી જાઓ. હવે આપણો સાધુ સમાજ આ કરે છે બાપા, જગાડવાનું કાર્ય કરીએ છીએ આપણે. તો જેમને બહુ સુંદર મજાની વાણીમાં આપણને થોડામાં ઘણું બધું એમ, અને આમ જોવા જાઓ તો આખે આખી રામચરિત માનસ સંક્ષિપ્તની અંદર પૂજ્ય બાપુએ બહુ સરસ આપણને રામચરિત માનસનો મહિમા શ્રવણ કરાવ્યો. આદો રામ તપોવનાદિ ગમનમ હત્વા મૃગા કાંચનમ વૈદેહી હરણમ જટાયુ મરણમ સુગ્રીવ સંભાષણમ બાલિનિગ્રહણમ સમુદ્રતરણમ લંકાપુરી દાહનમ પશ્ચાત રાવણ કુંભકર્ણનમ એતવદી શ્રી રામાયણ. તો રામચરિત માનસનું આપણને ખૂબ સુંદર જેમની વાણીમાં આપણને આશીર્વચનો પ્રાપ્ત થયા. અમારે મેસરિયાથી સીધું સાદું સરળ નિર્મળ જીવન પૂજ્ય સુરેશદાસ બાપુના ચરણોમાં મારા પ્રણામ. એકવાર જોરદાર તાલી સુરેશદાસ બાપુ માટે થઈ જાય. પૂજ્ય બાપુને મારા પ્રણામ સાથે એમની બાજુમાં એકદમ સીધું સાદું નિર્મળ જીવન મિતાણાથી અમારા તુલસીદાસ બાપુ પધાર્યા છે. એકવાર જોરદાર તાલી પૂજ્ય બાપુ માટે. અને અમારા ગુરુ મહારાજ પૂજ્ય મા ભાવેશ્વરી માતાજી, એમની તબિયત નાદુરસ્ત હોય અને ગઈકાલે જ આપણા આશ્રમમાં મા ભગવતીનું આયોજન, મા ભગવતીનું આગમન હતું, માતાજીનો માંડવો હતો, એટલે સવારના પાંચ વાગ્યા સુધી મા ભગવતીનો એક પ્રસંગ અને પાંચ સાત વાગે બધા ફ્રી થયા. એટલે સતત આ બે દિવસથી અહીંયા એક વાયક મને મળેલું. જ્યારે ભાઈ આવેલા આશ્રમે ત્યારે ગુરુ મહારાજ સાથે મને વાત કરાવી. માતાજીએ કહ્યું કે બેટા તું જઈશ? મેં કીધું હા હું જઈશ, કારણ કે હું આજે સત્તર તારીખે બાર વાગે હું ફ્રી થઈ જઈશ. એટલે મેં તરત એમને કહ્યું કે તમે ચિંતા ન કરતો, હું આવી જઈશ, મારે આરામની જરૂર નથી. સંત દર્શન એ મારા માટે આરામ જ છે. તમારા દર્શન થયા એ એનાથી મોટું બીજું કાંઈ નથી બાપા. તો એક તમારો ભાવ પૂજ્ય બાપુએ આમંત્રણ આપ્યું અને ગુરુ મહારાજનો પણ આદેશ થયો કે બેટા તારે જવાનું છે. એટલે અહીંયા હું પ્રથમ વખત આવી છું તમારા વચ્ચે. કદાચ હું કોઈને ઓળખતી હોય ન ઓળખતી હોય, પણ આપ સૌને એટલી જરૂર પ્રાર્થના છે કે તમે ભાગ્યશાળી છો.
ભદ્રોત્સવ એટલે એક મૃત્યુને મંગલ માનવામાં આવતો હોય એવો આપણો સાધુ સમાજનો આ ભદ્રોત્સવ પ્રસંગે જ્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા હોય ત્યારે આપને બહુ જાજુ નહીં કહું, કારણ કે ઘડિયાળ ભાગી રહી છે. સાસુનું વહુ નો વઢે ને વહુને હાહુ નો વઢે બાપા. તો એટલે બહુ ઓછા સમયની અંદર થોડી ઘણી વાત મારી ભગવતી જે કાંઈ મને વાણી આપે બાપા, કારણ કે જગતની અંદર જો કોઈ આ ઓળખાણ મળી હોય તો મા ભગવતીની કૃપા અને આ સંતોના આશીર્વાદની ગુરુ કૃપાથી મળેલી છે. છઠ્ઠા ધોરણમાં હતી ત્યારે પ્રથમ કથા વાંચવાની શરૂઆત કરી, એટલે છઠ્ઠા ધોરણની તમે ઉંમર કલ્પના કરી લ્યો. છઠ્ઠા ધોરણ બે હજાર ને એકની સાલમાં પ્રથમ કથા વાંચી અને અત્યાર સુધીમાં ત્રણસો ને એકત્રીસ કથાઓ કરીને તમારી વચ્ચે હું આવેલી છું. ગુજરાતના કોઈ જિલ્લા બાકી નથી, ભારતનું લગભગ રાજ્યમાં જે એવા છે સમગ્ર ભારત દેશમાં ફરીએ છીએ. બે બે ચાર ચાર મહિને આશ્રમે આવવાનું થતું હોય ત્યારે હું તો એટલું જ કહીશ, જેમ બાપુએ કહ્યું ને કે વચન ઉપર વિશ્વાસ, ગુરુ વચન, રામ મંત્ર ઉપર વિશ્વાસ, ગુરુ મંત્ર પર વિશ્વાસ. જેને વિશ્વાસ આવી ગયો ને બાપ, એને પછી કાંઈ કરવું ન પડે. આ વાતો છે ને એ ભરોસાવાળાની છે. અહીંયા ભરોસાવાળાનું કામ છે, પણ આપણો ભરોસો કેવો છે સમજી જાઓ. પતંગ જેમ ગોથા ખાય એમ બાપુએ કહ્યું ને એમ ઘડી કામ ભાગે છે, ઘડી કામ ભાગે છે. અરે અમુક અમુક માણસો તો બહુ જબરા છે, કામ ન થાય તો ભગવાન બદલી નાખે છે. બોલો, કંઠી તો બદલી નાખે, પણ મેં આવા ઘણા જોયા છે ભગવાન બદલી નાખે. બે પાંચ વર્ષ થાય એટલે આખો રંગ નોખો હોય. આપણે કઈ તમે તો આમ કે હવે આમ. આપણા ભજનમાં કહેવાય છે, દોરંગા બેસીએ પત એમાં પોતાની, ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં વૈરાગી બની જાય. રંગ એક રાખો, બાપુએ કહ્યું ને, વિશ્વાસ એક રાખો બાપા, ભરોસો રાખો. કદાચ ગમે તેમ થાય ને બાપા, તો આપણા સંતો મહાપુરુષો કહે છે ગમે તેમ થાય એક મંત્ર ન બદલે, ગુરુ મંત્ર ન બદલે, એક આપણી કંઠી ન બદલે, એક આપણો ઈષ્ટ ન બદલે અને એક આપણો ગુરુ કોઈ દી બદલે નહીં બાપા. ગમે તેમ થાય આ કોઈ દી બદલતું નથી બાપા. આ બદલવાની વસ્તુ નથી. આ ધાયરા એટલે પછી છેલ્લા શ્વાસ લગી ધણી રે મેં તો ધાયરો, એ ધારી લીધા પછી એના પર ભરોસો રાખવાનો છે, મંત્ર પર ભરોસો રાખવાનો છે. પણ આપણો ભરોસો કેવડો છે? આપણે પાંચ પચીસ રૂપિયાનું તાળું મારીએ છીએ, પચાસ રૂપિયાનું તાળું મારીએ છીએ કે પાંચ હજારનું તાળું મારીએ છીએ. અહીંયા લગભગ પાંચ દસ ચાવીઓ તો હશે જ અત્યારે. ચાવી ભેગી જ હશે, અને ભેગી નહીં હોય તો એવી જગ્યાએ મૂકીને આવ્યા છે કોઈને જડે નહીં. બોલો, અમુક અમુક તો મેં જોયા છે બૂટ ચંપલમાં રાખતા હોય, એમ ડબરામાં રાખી હોય, ફળિયામાં કાંઈક એવો ગોખલો હોય અહીંયા રાખ્યું હોય. તમને કહેશો આ માતાજી તમને કેમ ખબર? કારણ કે અમારે ઉતારા હોય એટલે ઉતારાવાળા પાછળથી આવવાના હોય, અમારે થોડુંક વહેલું જવું હોય એટલે અમે કહીએ કે તમે તો અહીંયા કથા મંડપમાં પછી આવશો, હવે અમારે ઉતારે જવું છે. એટલે કે માતાજી તમે અહીંયા ફળિયામાં જશો એટલે સફેદ કલરનું બૂટ હશે એમાં સમજી જાઓ.
એટલે મારી નજર આવી ઝીણી નજર મારી બહુ હોય છે, એટલે આવી ચાવી તમારા ઘરે હશે કદાચ એકાદી. તો આપણો ભરોસો કેવો છે? ચાવી ઉપર ભરોસો છે. હું શું કહેવા માંગુ છું તમે સમજી ગયા છો કે મને તમને ચાવી ઉપર ભરોસો છે, એના કરતા હજાર હાથવાળાનો ભરોસો રાખી દો તો ભવસાગરથી પાર થઈ જશે. ભરોસો રાખો હજાર હાથવાળા ઉપર. અને આપણો ઈષ્ટ રાઘવેન્દ્ર સરકાર, રાજીવ નયન ધરે ધનુસાયક, ભગત વિપતિ ભંજન સુખદાયક. એક વાર એના ભરોસે થઈ જાઓ ભવસાગરથી પાર. અરે કબીર સાહેબ તો ત્યાં સુધી કહે છે કે ચીટી કે પેર મેં નુપુર બજતી હૈ વો ભી મેરા સાહેબ સુનતા હૈ. અરે કીડીના પગમાં ઝાંઝરી વાગે ને તો એ ભગવાન સાંભળે છે, તો આપણું કાનો સાંભળે. પણ ભરોસો ક્યાં લેવા જાઓ? ભરોસો હોય ને બાપા તો આજે આવા તૈયાર છે, અત્યારે આવા તૈયાર છે, ઘડી આવા તૈયાર છે. સ્તંભમાંથી પ્રગટ થયા બાપા, નરસિંહ રૂપે પ્રગટ થયા. એ જ પરમાત્મા વિરાટમાંથી બલિ રાજાના ઘરે ગયા તો વામન રૂપે પધાર્યા. અને પરમાત્મા એમ કે કે મારો ભક્ત બોલાવે તો બાળક બની જાઓ. મા કૌશલ્ય આગળ બાળક બન્યા, દેવકી આગળ બાળક બન્યા. એથી આગળ પરમાત્મા એમ કે કે મારો ભક્ત બોલાવે તો એના કાર્ય કરવા માટે હું જાઉં. આપણા વડોદરાની બાજુમાં છાણી નામનું ગામ, અરે ભગવાન મનસુખરામ માસ્તર બનીને આવ્યા. સત્ય ઘટના છે કળિયુગની, તમે જાણો છો. ભગવાન માસ્તર બનીને આવ્યા છે. આવા તૈયાર છે. એથી આગળ જાઓ તો ભગવાન તો એમ કે છે ભરોસો હોય અને મારા જો બની ગયા હોય તો ભગવાન એમ કે એની વહુ થઈને જાવે તૈયાર. અને વહુ થઈને આવ્યા તક નહોતા આવ્યા? હા કે ના? વહુવારું થઈને આવ્યો વિઠલો, પાણીના બેડા લીધા. સસરા કે સખુ સુઈજરા, ત્યાં તો હાહુ ક્યાં બધો મારો પ્રતાપ. બોલો, સાસુને એમ કે મેં વઢી વઢીને શીખડાવ્યું છે. તો પરમાત્મા આવા તૈયાર છે, પણ ભરોસો હોય તો. હવે ઘડી આવા તૈયાર છે તો.